ખૂબ જ એટ્રેક્ટિવ પીસ તમને અહીંયા જોવા મળે છે. ટીશ્યુ મટીરિયલ છે. ટીશ્યુ મટીરિયલની અંદર તમે ધ્યાનથી જોશો તો તમને કંઈક આ પ્રમાણેનું વર્ક જોવા મળી રહ્યું છે. તો દર્શકો, નેક્સ્ટ આર્ટિકલ છે એકદમ સરસ એવો લાઇટ કલરની અંદર, જેની અંદર તમને આ ટાઈપનું વર્ક જોવા મળી રહ્યું છે. મારું કહેવાનું માનું તો તમે લાઈવ અજીત ઝોનમાં આવીને પર્ચેસિંગ કરજો. લેન્થ તમે જોઈ શકો છો, ફૂલ લેન્થ રહેશે. જે હાઇટેડ છોકરી છે એમને એકદમ પરફેક્ટ લેન્થ આવવાની છે અને એકદમ પરફેક્ટ આર્ટિકલ છે. દર્શકો, આવા આર્ટિકલ તમને આખા સુરતની અંદર ક્યાંય જોવા નહીં મળશે. હવે થોડાક લાઇટ કલરની વાત કરીશ. તમે જોઈ લો, ચાર પીસનો સેટ રહેશે. સસ્તામાં સસ્તી રેન્જમાં તમને આ કલેક્શન મળી જશે. હજાર પંદરસોમાં વેચાય એવું પીસ છે જે તમને એનાથી પણ. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, સુપ્રભાત બધાને. તો દર્શકો, આજના જે કલેક્શન્સ લઈને આવી છું એ સેમી સ્ટીચ ડ્રેસ મટીરિયલના કલેક્શન છે, જે એકદમ સેમી સ્ટીચ આવે છે, જેની અંદર તમે સારામાં સારું માર્જિન પણ તમારું સેટ કરી શકો છો. અધરવાઇઝ દર્શકો, હું તમને જણાવી દઉં કે અહીંયા જે કલેક્શન મળશે એ તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળશે. Ajit Zone, હા દર્શકો, અજીત ઝોનનું નામ તમે બધાએ સાંભળ્યું છે. અમુક એવા વ્યુઅર્સ હશે જે નવા આપણી સાથે હમણાં જ હાલમાં જોયે જોડાયેલા છે આ વિડીયોના માધ્યમથી. તો દર્શકો, હું પહેલાં તમને જાણકારી આપી દઉં કે Ajit Zone એક બહુ મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. તમે મારી આગળ પાછળ બધે જ જોઈ શકો છો, કપડાઓની વેરાયટી તમને જોવા મળતી હશે. અહીંયા પણ તમને કસ્ટમર જોવા મળી રહ્યા છે. સાડીઓના કે ને આપણે ઢગલામાં ઢગલા કલેક્શન્સ તમને અહીંયા મળી જશે ઓછામાં ઓછી મેન્યુફેક્ચરિંગ રેન્જ સાથે, જેને તમે આગળ જતાં સેલ કરી શકો છો તમારા હિસાબે માર્જિન સેટ કરીને. તો ચાલો, આજના જે મેઇન કલેક્શન્સ છે એ તમે જોઈ શકો છો. ન્યૂ સેમ્પલ્સ આપણા આવી ગયા છે સેમી સ્ટીચ ડ્રેસ મટીરિયલની અંદર, જેની અંદર ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકો છો હેન્ડવર્કનું તમને ટોટલી કામ જોવા મળી જશે, જેની અંદર મટીરિયલ આપણે જે યુઝ કર્યું છે એ ઓર્ગન્ઝા મટીરિયલ છે. ફોર પીસનો સેટ આવશે, એકદમ ફ્રી સાઇઝ હોય છે. ફોર ડિફરન્ટ કલર ઓપ્શન સાથેનું આ આર્ટિકલ રહેશે, જેની અંદર તમને બતાવી દઉં કે આપણે આની હાથે જે દુપટ્ટો આવે ને, દુપટ્ટાની અંદર પણ તમને મોતીઓનું કામ જોવા મળી રહ્યું છે. હવે આની પર્ટિક્યુલર રેન્જ માટે દર્શકો, સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, જેનાથી તમને વધુ પડતી ઇન્ફોર્મેશન મળી શકે. હવે આની અંદર તમને થોડુંક ડાર્ક કલર ચાર્ટ જોતો હોય તો આપણી પાસે ડાર્ક કલર ચાર્ટ પણ અવેલેબલ છે, જેના કે આ વાળી પેટર્ન તમે જોઈ લો. હમણાં લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે. લગ્ન પ્રસંગની સિઝનમાં મોટા ભાગેની જે મહિલાઓ હોય છે એમને આ ટાઈપના સૂટ્સ પહેરવાના બહુ ગમતા હોય અને આ પ્લસ સાઇઝ છે, ટુ એક્સેલ થ્રી એક્સેલની મહિલાઓને આરામથી આવી જશે. અને તમને ખબર છે, હાલના સમયમાં X L, two X L, three X L, five X L, six X L સુધીની પ્રોડક્ટ હોય ને એ વધારે વેચાય છે. એસ એમ એલ એકદમ કે માઇનર વેચાય છે. હાલની અંદર જોવા જઈએ ને તો લોકો મોટા ભાગે આ રીતના મોટા સેમ્પલ જ માંગે છે. સ્લીવ્સની વાત કરી દઈશું તો સ્લીવ્સમાં પણ તમને ફેન્સી વર્ક જોવા મળી જશે. ક્વોલિટી એકદમ best રહેશે. દર્શકો, મારું કહેવાનું માનું તો તમે લાઈવ અજીત ઝોનમાં આવીને પર્ચેસિંગ કરજો. લેન્થ તમે જોઈ શકો છો, ફૂલ લેન્થ રહેશે. જે હાઇટેડ છોકરી છે એમને એકદમ પરફેક્ટ લેન્થ આવવાની છે અને એકદમ પરફેક્ટ આર્ટિકલ છે. દર્શકો, આવા આર્ટિકલ તમને આખા સુરતની અંદર ક્યાંય જોવા નહીં મળશે. હવે થોડાક લાઇટ કલરની વાત કરીશ તો લાઇટ કલરમાં અગેન ઓર્ગેન્ઝા મટીરિયલમાં એક આર્ટિકલ તમારી સાથે શેર કરી રહી છું. ચાર પીસનો સેટ આવશે. આરામથી તમે આની અંદર પાંચસો હજાર જેટલું પણ માર્જિન રાખીને વેચશો ને તો પણ વેચાઈ જશે અને કસ્ટમરને સસ્તું પણ લાગશે. હવે આ ગ્રે કલરનો જે પીસ છે ને એમાં તમે જોશો કશ્મીરી વર્ક તમને જોવા મળી જશે, જે ઝીણી ઝીણી એમ્બ્રોડરી છે, સ્રોસ્કી ડાયમંડ વર્ક છે એન્ડ આની સ્લીવ્સની અંદર પણ તમને વર્ક જોવા મળશે. બેક સાઈડની વાત કરીશ તો દુપટ્ટાની અંદર તમને ટોટલી ફ્લાવર પેટર્ન જોવા મળશે. ફિનિશિંગ તમે જાતે જોઈ શકો છો વિડીયોની અંદર કે ફિનિશિંગ એકદમ સરસ છે. તો દર્શકો, આમાં શું થાય કે અગર આપણે એ પીસ આ પીસ લાઈવ જોશું ને તો આપણે વધારે ખ્યાલ આવશે. તો દર્શકો, ગમે ત્યારે તમે Surat આવો છો ને તો એકવાર અજીત ઝોનમાં વિઝિટ કરજો. ભલે તમારે કંઈ નથી લેવું પણ વિઝિટ કરશો ને તો નેક્સ્ટ ટાઈમ તમને આઈડિયા આવશે કે આપણે Surat જઈએ છીએ તો કઈ માર્કેટમાં જવું જોઈએ, કઈ જગ્યાએ નહીં જવું જોઈએ, બરાબર? તો હું તમને એક જ વસ્તુ કહીશ, તમને સાડી જોઈએ છે, કિડ્સવેર જોઈએ છે, ડ્રેસ મટીરિયલ, કુર્તીઝ, અંડરગાર્મેન્ટ્સ, નાઇટી, કાં તો તમને દર્શકો સાડીઓના કલેક્શન જોઈએ છે, આ બધા કલેક્શન તમને મળી જશે અજીત ઝોનની અંદર. તો દર્શકો, આપણા ત્યાં છે ને વિડીયો કોલની સુવિધા છે. સાથે સાથે તમે જ્યારે પણ રેલવે સ્ટેશનમાં આવો છો, સુરતના રેલવે સ્ટેશન કે ઉધના રેલવે સ્ટેશનમાં, તમારે અમારા સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી તમને લાભ મળશે પિક એન્ડ ડ્રોપ ફેસિલિટીઝનો. હા દર્શકો, બરાબર સાંભળ્યું, પિક એન્ડ ડ્રોપ ફેસિલિટીઝ. અમારો ડ્રાઈવર તમને લેવા પણ આવશે, મૂકવા પણ આવશે. હવે ચાલો આગળ વધીએ અને મટીરિયલ ચેન્જ કરીએ. નેક્સ્ટ આર્ટિકલ આપણે જોશું જોર્જેટ મટીરિયલની અંદર. આ તમે જોઈ લો, ચાર પીસનો સેટ રહેશે. સસ્તામાં સસ્તી રેન્જમાં તમને આ કલેક્શન મળી જશે. હજાર પંદરસોમાં વેચાય એવું પીસ છે જે તમને એનાથી પણ હાફ એન્ડ હાફ રેન્જની અંદર મળી જશે. બહુ જ સરસ એવો કલર છે એન્ડ આની અંદર વ્હાઇટ એમ્બ્રોઇડરીનું આખામાં વર્ક કરવામાં આવ્યું છે. જે પણ કલેક્શન ગમતું છે બધાના સ્ક્રીનશોટ લેતા જ જજો દર્શકો, કારણ કે આવા કલેક્શન્સ બીજે ક્યાંય જોવા નહીં મળશે ને એકવાર વેચાઈ ગયા તો પછી વેચાઈ જ ગયા. તો દર્શકો, નેક્સ્ટ આર્ટિકલ છે એકદમ સરસ એવો લાઇટ કલરની અંદર, જેની અંદર તમને આ ટાઈપનું વર્ક જોવા મળી રહ્યું છે. એન્ડ દર્શકો, તમને થોડુંક આસમાની ટાઈપ કલર જોતા હોય તો આસમાની કલર પણ આપણી પાસે અવેલેબલ છે. બધાની અંદર તમને વ્હાઇટ કલરની એમ્બ્રોઇડરી જોવા મળી જશે. ડાર્ક કલર જોઈએ, લાઇટ કલર જોઈએ, બધા જ કલર ઓપ્શન્સ તમને Ajit Zone પ્રોવાઈડ કરાવે છે. નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ પીસ તમને અહીંયા જોવા મળે છે. ટીશ્યુ મટીરિયલ છે. ટીશ્યુ મટીરિયલની અંદર તમે ધ્યાનથી જોશો તો તમને કંઈક આ પ્રમાણેનું વર્ક જોવા મળી રહ્યું છે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલી કલેક્શન. કલેક્શન તમે જોઈ શકો છો ઘણા બધા અવેલેબલ છે, પણ દર્શકો શું કરીએ, એક વિડીયોમાં આટલું જ કલેક્શન બતાવી શકીએ છીએ. તો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી નાખજો. જરીક મારી સાથે આવો. આ કાઉન્ટર તમે જોઈ લો, આ કાઉન્ટરના જ બધા કલેક્શન્સ છે. આપણી પાસે આ ટાઈપના જે એકદમ જ અનસ્ટીચ હોય ને એવા ડ્રેસ મટીરિયલ પણ મળી રહેશે. આ બધા સેમ્પલ છે. ગમે ત્યારે તમે અહીંયા આવો ને લાઈવ પરચેસિંગ કરવા, તમે તમારા હાથોથી કાઢીને જોઈ શકો છો. આખામાં વર્ક મળી જશે. જે ચાર ચાર પીસના સેટ છે, બાર પીસના સેટ આવશે, એ રીતના તમને સેમ્પલ અહીંયા મળી રહેશે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.